આ ડોહો શિખર શિયા હેતરમાં હેળવા જસ. આ આટલામાં જ હશી, પણ અમને ખબર નહીં, દેખાતા તો નહીં. ડોહા, ખબરશી ખરા પાછા મારો અવાજ. એ ડોહા,
હું છે?
એ શિરોમણી લાવીશું, હેડો. ઈ મેલો બળદિયાનો ઓળ.
અરે થોડું આવું હેડ, ઈમેલમાં આવું હેડ હેડ.
એ હા.
હેડો તા પછી એ કરું. હેડો નાસ્તો થોડો કરી લઉં, પછી વળી હેડું. નાસ્તો ના લાવ્યો તો ચાલો, તો હવે હું આવવાનો જ હતો કે ઘેર.
પણ કીધું લઈને જાઉં, જોતા આવું શોકન.
આ ભગવાન લા હેડ તને નાસ્તો કરી લે.
લ્યો, પાણી પીવું?
પોણી લાય ને આ બે બે ત્રણ ઓળ્યો બાકી છે કે
ઓહો,
એટલે અળી નાખો, એટલે પછી આવું જ છું ઘેર. આ પૈસા ભાઈને વળી કે આટલું એડી આલો, મૂકું લાય ને એડી આલ લે. આપણે તો મજૂરી કર કશો હતો ને, આપણે તો મરસું રોટલો જ જોવે તાણ, બીજું હું જોવે.
મરસું રોટલો લાઈ ચાલશે. હું કહું છું, મને પૈસા આલજો, મારો દશામાન વ્રત લેવાનું છે, તે સોઢરી લેવા જઉં છું આજે.
હા, અરે આ દશામાન વર્તા આવી ગયો ને.
આઈ ગયો ને તાન, આ તો શું વાર થાય છે, 12 મહિના.
સાચી વાત છે, પણ ડોશી તું પૈસાને કીધું, પણ જો કે પેલા ખાટા ભાઈને એડીને આવ્યો છું, એ હળીને આવ્યો કપા, અને પેલા બે ત્રણ જણા બીજા પેલા ગોવાભાઈ ની ગયો છું, પણ પૈસાનું કોઈ સારું હજી કોઈ કીધું નહીં મને.
હા
આમ તો હાલ લે તો લેતો આવજો.
ડોહા, એમ તો હું નાનપણમાં વ્રત કરેલો છું માર પિયર. ડોહા, આપણે ટીનિયા નોકરી લાગી જઈ શકે એટલે 3 વર્ષ શેડિયા જોક લાગી જો નોકરી.
સાચી વાત ડોશી હો. આ ત્રીજા વાર માતાજીનું વરત તારે ચાલુ છે ને તો નોકરી લાગી, માતાજીને પરચો ના આલ્યો.
તાણ 3 વાર કર્યો તાણ આલ્યો જ કહે, એટલે કીધું અમુક 2 વાર બાકી તે કરી દઈએ.
એક કામ કર,
અ
મારે પેલા છગનભાઈ બહાર લેવાના કપાવાના અળવા જોતો કે તે પૈસા લેવાના બહુ વળના, તે હું લેતો હું, તું પછી ઘેર જા, હું લઈને આવું તા.
ઓહો ઓહો, હા, તેમ કરો તમે.
હા, શું કીધું?
આ તો દશામાનો પરચો આપણે શ્રદ્ધાથી રાખીએ છીએ એટલે આ સારું કર્યું, નોકરી લાગી જઈ આપણા ટીણિયાન, ઘરમાં કેટલું સારું થઈ ગયું.
દશામાં તો સાચી વાત છે, ટીણિયાન બાયડી આપો.
તો તાનો આપણે ટીણિયાન પરણાવી દીધો, ઘરમાં સુખ શાંતિ થઈ જઈ.
સાચી વાત છે.
તાણ હા
એક કામ કરે, તાર જવું જા ઘેર, હું ખાઈ આમ પછી બળજા બંધી લઈ આવું. હા પૈસા.
હા તાણ હા.
હા કહું છું, મૂકો પૈસા આલો મને, મારે આ દશામાનું વરસ છે ડોશીને, તે લાવો કે દશામાનું સોધડીને.
એ જલ્દી વળજો, લઈ આવીએ પછું.
હા
એમ કહું છું જલ્દી આવજો, તે જઈને લઈ આવીએ સોઢડીને.
હા, હું જઉં, એનો નાસ્તો કરીને સીધો ઈકણ જ જઉં.
હા,
હા, ચિંતા કરે, મને ચિંતા તો છે.
એવું જોવો છો? હા હા, એવું જોવો છો?
એ તો માનું જોતો તો કીધું તું નાસ્તો બનાવીશ તો હાલ તો થોડો ખાઈ લઉં.
તે પણ એ યુવાનું કરી ખાશી, તમારે શું પંચાયત કરવાની આવે છે? એ યુવાનો નાસ્તો જાતે બનાવી દેવું.
લે બાપડા તો જુદો તો રૂસ એ રોય, પણ આપણે ખાવા હાલે તો હું વાંધો છે એમ કેવું છું.
પણ આપણા જેટલો જ બનાવ્યો છે.
હારું બાપા, હેડજે તું હવે તારો બખાડા કરે કન.
અને નોકરી નહીં જવાનું?
આ તો નોકરી રજા છે.
આજ હાની રજા?
રજા છે એટલે કે શાની રજા? કંપનીમાં
હા યાર, એ બધું જવા દો. મારે પિયર જવાનું.
પિયર જવું છે?
હા, મારે પિયર જવું.
પણ એક કામ કર કે એ તું જવું નહીં તારે ત્યો પેલું તું બધું બજારથી લાવવાનું કહેતી હતી ને, તારે સાડીને બધું કહેતી હતી
હા, ઓવો ઓવા, હાર્ડિનમાં થોડું કટલરી ને બધું લાવવું.
અને કોઈક બુટ્ટીને બધું કહેતી હતી.
ઓવો, બુટ્ટી આ એટલે પેલી હતી ને એ રહી હોનાની ને ગાડી નીકળી જઈએ, ખોવાઈ જઈએ, તે નવી લાવવી છે બુટ્ટી એ મારે.
હા તો એ કામ કર, મારો પગાર થયો ને તે પછી લઈ લે, મારા ટાઈમ મળ્યો છે બરોબર.
હા તે હા, કશો વાંધો નહીં, તો હું ફટાફટ રોધી નાખું, પછી જઈએ આપણે બે.
અને હોભળ, એ ત્યો તો પછી જવું તાર પિયર તો બે દાડા પછી કો તો રજા પડે જવું.
હા હા હા, તે કશો વાંધો નહીં, બજાર જતા આવીએ.
હો હા લે.
હેડો, હું રોધી નાખું ફટાફટ.
ઓ પછી સાલ સર આજે આવી રોજે. હારો ભીગર હેડ પછી
હે આયા આયા દીવાના દાડા હોરા, દશામાના વરત લેવા રે જોય લોકો. વાહ ભાઈ વાહ. અવાજ રેતા ખબર છે, પેલા દુકાન ખાતાની ઠેલી આવજો તો કે એટલે 1000 રૂપિયા આને 1000 રૂપિયા.
હાર ભાઈ હળો, મારે હું હજી મારે ઘેર જવું છે કેટલો. હા ના ના ભાઈ, ભાઈ આટલા ઘણા મારતો હો.
અને બીજા જવું તો ફોન કરજો પાછા. હો કે સારું સારું હેડો.
આ પરસ્યાથી ઓઢણી.
બોલ. હા, અરે ઓવા, તારા જીજુ હમણાં જ પ્રમોશન મળ્યું. તાણ. અરે પેલા તો 25,000 પગાર હતો, હવે તો 45 થઈ ગયો. હા, અરે હમણાં જ હમણાં હવે વદનાપુરનું હોય ને જવાનું છે બજારમાં. હા હારે, તને શાંતિથી ફોન કરું.
ટીનિયા, એ ટીનિયા,
હું છે? હું કોમ?
શું કરો? કોમ હતું થોડું.
હું કોણ છે પણ કયો કુ
એ તો કીધું 1000 2000 ટીનીઓ આલે તો મારે દશામાં સોટલીને લાવવાનું છે. અરે જ્યાં શું પૈસા લેવા, પણ કોઈ આલે કોઈ ના આલે વળના.
તે?
કીધું ટીનિયા પાણ હોય તો લેતી જવું.
હા, તે ગોમમાં ભીખ માગીને દશામાનું વ્રત કરો. અમારા પાસે છે પૈસા નહીં ભર્યા, પેટીઓ નહીં ભરી, કબાટો નહીં ભર્યા. તમારે લાવવાની, તમારે વ્રત કરી દેવાનું. ઈ મોટી અહીંયા શું કહેવાના આવે છે?
હું કાંઈ
હું જમા કે
હા હા, કજો
આ તો કીધું બેટા 1000 2000 હોય તો હાલ, મારો દશામાં વ્રત છે કે તે કીધું સોટલીને
નહીં પૈસા.
અને મારા બાપુ જાય
એ ઓળ આંકવા જતા, તે કીધું પૈસા લેવા જ્યાં પણ આમ કોઈ હાલે કોઈ ના હાલે, બિલ થયું તાના હાલે કે પગ
હા તો વાંધો હાલ કે દે મારા 1000 રૂપિયા આલજે.
હાના પૈસા? હાના પૈસા?
ના ચાલશે.
કોઈ પૈસા પૈસા નહીં હાલવા,
ટીનિયા તો તાર બાપો લાવશે,
પણ હાલ કે પણ
નહીં હાલવા.
તાર બાપો લાવશે તો હું જઉં. હો.
કોઈ પૈસા પૈસા ના આલવાના હોય.
પણ
જોઈસ કમાવા નહીં જતા, વળવા નહીં જતા, તે લાવી હતી જોથી લાવવાનું હોય હતી. કોઈ પૈસા પૈસા નહીં આલવાના.
વાત તો અભણ મારી, પણ એ યુવાન પેલું કોક દશામાન કહેતા લાંબા.
શું છે? તે દશામાં વ્રત હોય તો હું થઈ ગયું, હું થઈ ગયું? રોજ દશામાં ઘેર બેસી રહી સીવન તો રોજ આવું ઈવન તો આપણે રોજ પૈસા આલવાના. વ્રત તો રોજ આવું, કશું આલવાનું નહીં રૂપિયે. અને આ બુટ્ટી લાવવાની છે, ઈવન થોડી પૈસા આલવાના. વાત કરો છો. હા તો બાપુ બેનપણીનો ફોન.
આવ.
હા,
કીધું મને પૈસા આલજો,
શું કરવા તારા પૈસા? તારે
મારા દશામાની મૂર્તિ લેવા જવું છે.
દશામાં મૂર્તિ લેવા જવું છે?
ઓ હા,
લે,
500 ના ચાલે પણ હમુજા 1000 રૂપિયા હાલો.
એટલે લાવી દેજે એટલી મૂર્તિ.
પણ પ્રસાદી બધું લઈ લાવવાનું.
લે
લાવ. અને બજારમાં તો જગ્યા નહીં હોય નાના હમુદી, પણ જગ્યા હોય તાને કા ફટફટ લઈને પાછી આવતી રહું.
પાછી જલ્દી વળજે પાછી.
અત્યારે
ઈ પાછી વાટમાં છે ઊભી ના રહેતી ને પાછી વહેલા આવતી રહી. પેલું હોય તમે સાલ લેવા છે ખબર તાર?
મોહન સંસીમાં બે જણા જવાનો છું.
એ સંસીમાં તો વરખ લીધું 5 વર્ષ એટલે એટલે હા.
ઓ હા, હા રેડો.
ડોશી, હા ડોશી, હા હા, લે પૈસા લાવ, લે લે પૈસા લાવ્યો, જતી હે માતાજીની મૂર્તિ લેતી હે.
શું કરીને ટીણિયા પાસે માગ્યા હતા પણ આલ્યા જ ના. કીધું ઓછી ના આવે તો આપણે પસાવી દેશું.
પણ તને ખબર છે કે એ મોણસોનું કામ મોઢું ખોલાવે છે?
પણ હું કીધું
એ પેલીનું શું હતું એના આપણા માતાજીનું વરત છે ને, વધારા વધારા નહીં નીકળ પેલી કરવાની.
સાચી વાત ડોહા, પણ કીધું તમને કોઈ આલે ના આલે તો એટલે પછી કીધું.
હજી તારો ડોહો બેઠો છે, જાત મહેનત જિંદાબાદ, બરોબર છે?
હા સારું,
કોઈ ચિંતા નહીં કરવાની, એવાની કોઈ આશા નહીં રાખવી આપણે.
હું કહું
તું જાજે પેલા એ ચકરીમાં વાટ જોઈ રહ્યો છે.
એવું છે, લે તાન પછી તમે ખાઈ લો તો હું આવું.
ઓ એ કી કઈ મોકો. હા હા, અને કહું છું મૂર્તિ હારી લાવજો માતાજીને.
હા હા
હો હો હા.
હા હા હારી.
અને હોભળો, સરપંચને ફોન કરજો પેલા તો.
હા,
આ રસ્તો આ ખાડા ખાડા કરી નાખ્યા છે, રસ્તો બનાવી રાખો આરસીસી નું.
એ તો કરીએ છે ફોન પછી. આ જોકા ઈમોન ઈમોન પર ગાડીએ પાછી મેકવી પડી.
તારે એ ગાડી આપણો કોક કાદા ફોડી નાખે તો કરવાનું મારે?
તો સરપંચને કહીએ છે તું પછી કહીએ હાલ તાણ.
ફોન કરો અને કહી દેજો, નકર જઈને કહી આવજો કાંઈ રસ્તો હરખો કરું.
હવે એક રજા મળી જાય મથીન એવા શાંતિથી મને ઘેર રવા દે.
અલે આવું જોજો, મારા બાપાને ફોન કરજો.
હું કરું છું?
અલે એમ કહો, મારા બાબાને ફોન કરો.
હા, તાર બાપાને ફોન કરું છું. પેલા તું આ માથું ઓઢજે, આ પેલા આ બધા માણસો દેખાય જો બધા.
જાળવાનું ઓઢું કોઈ દેખાતું નહીં, અને દેખાય તો આવું થઈ ગયું.
અરે પણ તું હા હા,
આપણે નોકરિયાત છે, આપણે બધું છે, આપણે કોઈની જરૂર નહીં. કોની જરૂર છે? કોઈની જરૂર નહીં.
થોડી મૌન મર્યાદા રાખ એમ કેવું છે.
એ બધા હવ રાખે છે એટલે કોઈ મારો વાંધો નહીં, મારે ના રાખું તો એ સારું. બાપાને ફોન કરો પેલા. મારા બાપાને ફોન કરજો. દાગીના લાયા છે, જોવા આવી.
બસ તારા બાપાનું આખા ગામમાં બતાય બાપ બધો.
ગમમાં નહીં બતાવ ચાલશે, મારા બાપાને કેવું પડે.
હા વળી હા ખા કે પણ હા ખા કે લે
નંબર એકાદ મારો ફોન. હેલો,
હા બોલો બેટા.
શું કરો બાબા, મજામાં?
બસ મજા મજા.
કેવું ચાલે છે?
બસ સારું ચાલે છે. તમારે કેવું ચાલે છે?
અમારે આ નેરિયા પરથી ચાલે છીએ.
એવું છે,
હા, હોની દુકાને જ્યાં હતા આજે તે બુટ્ટી લીધી નવી, અને દોરા માટે પેન્ડલ લીધું એક નવું.
બરાબર, સરસ સરસ. એવું છે એમ? કેવી છે તબિયત પાણી, કેવું છે?
બસ હાલ તો હારી. તમારે શું કહેવાય, મારે એરિયાના ને નોકરીમાં પ્રમોશન થયું.
જમઈ જમઈ ક્યાં કયું
જમાઈ ને?
તમે જમાઈને પ્રમોશન થયું.
રે.
ઓ સરસ સરસ, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. લે પપ્પા, કોંગ્રેચ્યુલેશન કહ્યું.
હેલો, હા મજા મજા, બોલો બાપુ.
જમાઈ કેમ છો, મજામાં? Congratulation.
Thank you thank you.
Promotion ક્યારે થયું?
અઠવાડિયું થયું.
સરસ સરસ, ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો.
ઉઠવાનું કાકે પેલો પેલો જોઈ જા બધા.
લાવો.
હા હા, લ્યો હાલો.
શું શું કરો છો કયો?
હેલો, બોલો.
બોલો બેટા, ક્યાં છો અત્યારે?
અરે હું ઘેર જાઉં છું તો તમે આવજો એમ કહું હું.
હેઠ હેઠ ફોન કરજે હેઠ.
હા ઓકે ઓકે, હું આવું. દાગીના લાવ્યા છે એમ ને?
હા એ હા,
સારું સારું, હું આવું છું, ચલો.
આવું મા બાપુ. એક કામ કરો, તમે ગામમાંથી આ ને ખમણ ને પાતરા ને એવું બધું લેતા આવો, બરોબર? અને મારે એક વાત કહું, મારા ને પેલું ગમતું હતું, પેલું પેન્ડલ જબ્બર ગમતું હતું.
હા તો આપણે બીજો પગાર આવે, પૈસા થોડા ભેગા કરી પછી લાવીએ. પગાર હવે તો આવશે ને પગાર તો.
હા તે હવ આવશે આ બધું.
હા તો વધુ નહીં. હો એ તો પછી જઈને લઈ આવું.
લેડો ત્યાં જજો, જતા હવ.
ઓછી પાછો તો
અલી હોભળે છે, કીધું બજારમાં ભાવ તો સેવો છે બાપ.
હા, ભાવ તો હોય, આપણા માતાજીને આશા કરીને જે ભાવ અત્યારે તો ભાવ અત્યારે તો લોય જ. આવડી મૂર્તિ હોય કે આવડી હોય, ભાવ તો લોય જ, પણ આપણા પૂજા કરવાની હોય એટલે ખર્ચો મું દશામાં 10 દાડા જ ખર્ચો, વધારે દાડા આપણા માતાજીના હરખથી જે વધારે પૈસા વાપરીએ તો આપણને પૂન મળે.
તારા તો વાત સાચી. અને તાર તો બાપ ટીના તો 5 વાર આપણો કરી ગયો કે તાર તો બાપ ટીના તો નોકરી આવી, મારા બાપ આ છોકરા નોકરી મળી હોત તો સારું હતું.
તાણ
બોલ
આપણા દશામાં 10 દાડા વ્રત કરશું, અરજી કરશું, તારા છોકરાને નોકરી આવશે. અને દશામાં ચિયું આપણને નહીં હાલતો, આપણે અપ્પા કરીએ છીએ, પૂજા કરીએ છીએ 10 દાડા.
વાત સાચી. અને હું કહું છું લી, કીધું આ ફટાને મારા ઘેર રાખે બધું આ.
તાણ ના તારા ઘેર નહીં. આમ જો ત્રણ વર્ષ મારો પૂરો થઈ ગયો, તેની આ નોકરી લાગી જાય. આમ 2 વર્ષ બાકી, 2 વર્ષ મારા ઘેર રાખ, પછી તારા ઘેર રાખજે.
અલી વાત સાચી, પણ મારા ડોહાન થોડું દુઃખ છે કા એ બધું જતું રહે.
એવું ના હોય, માતાજીને તો આપણે બીજાના ઘેર જઈને પૂજા કરીએ ને તો બધું દુઃખ જતું રહે.
પણ એકવાર રાખવા દીધી હોય તો.
પણ ના, ઊનનું વર મારા રાખજે, પછી તાર પોલ લાવજે.
હાર હેડ.
માર ઘેર જઈએ તાર.
હારું.
એ ભાઈ આવો.
ક્યાં છો તમે બેટા? ક્યાં ગયા?
આવો.
હે બાપા, આ હા આવ
આવો બેટા, મજામાં? તબિયત પાણી કેવા છે? ક્યાં ગયા જમાઈ? ક્યાં ગયા?
આઈ રહ્યા. અલે આપણા બાપા આયા.
તમારે તો અહીંયા રસ્તામાં કેટલું ખરાબ છે જમાઈ.
આવો. હા, બરાબર.
હા, બસ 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 બસ, સુખી રહો, સુખી રહો. અહીંયા મારે તો ગાડી ત્યાં મૂકવી પડી.
અરે પણ બાપા, સરપંચ આજે જ ફોન કર્યો.
તમે શું કરો છો યાર? તમારા ગામના સરપંચ કેવા છે જમાઈ? એ કહી દો એમને તો અરજી કરાવી દો.
હા, ના, આજે મેં કીધું ફોન કરું હમણાં, હારું કીધું ટાઈમ નહીં તો પછી કરું કીધું મોણો.
હલો, જય માતાજી, જય માતાજી. બસ મજા. અહીંયા હું મારા દીકરીના ત્યાં આવેલો છું સાસરીમાં.
વકા
બરાબર, હું હમણાં ફોન કરું.
બાયડી છે પણ માથા લગી રોટા છે, કોઈ સંસ્કાર જેવું છે?
ઓકે ઓકે હા, હું કહું છું, તારા બાપુ છે, માથો તોડ.
કેમ છે જમાઈ, તબિયત કેવી છે?
હા, સારી છે.
સારી છે ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, બસ બસ બસ.
કોઈ ઓઢણ ના હોય પણ.
અરે માથું ઉઠ પણ.
આ નહીં આમ.
અરે બાપુ છે, ઉભા રહો પણ.
લ્યો.
હા મારી.
લે હેડો બાપુ, ખાઈ લ્યો. તમે બહુ મોડું કરી દીધું આપા, મેં એક વગાડી દીધો.
તૈયાર જ છે જમવાનું?
હા, ખમણ ને પાત્રા બધું લાયા છે.
એટલે અહીંયા પેલી
હેડ
તમારા અહીંયા રસ્તા ખરાબ છે ને બહુ, એટલે ગાડીમાં આવવાની થોડી તકલીફ પડી મારે.
હેડ. હા
હું કહું છું, બાપાને ને માને બેને બોલાય કા ખાઈ લઈએ હંગાતી વાળા.
હા, ચમ ઈવન ઘેર ધોન નહીં?
પણ હંગાતી ખાઈ લે રે, આ બાપુને આ છે તે.
પણ એમને ઈવન ઘેર ધોન નહીં, ખાઈ લેશી, કોઈ જરૂર નહીં. મારા બાપા ઈવન માટે મગાવ્યું, ઈવન માટે નહીં મગાવ્યું, બરોબર?
ચલો બેટા, શું થયું?
લેડ, કઈ નહીં, કઈ નહીં, હેડ.
આવો જમાઈ, તમારે નથી જમવાનું?
આવો આવો.
તારું હોય તો ખાવું, અમે મરસું રોટલો ખાવું, કોઈ નહીં પાડ્યું અમે કોઈ તારું ખાવું નહીં.
10 દાડા મારે ડોશીને વરત લીધું છે ને, તે 10 દાડા કોમ જ નહીં કરવા જવું, મારે જાતે કોમ કરવું પડે. મેં બાપને શું સારું લાગે, માતાજીનો વરસ છે તે ડોહો કોમ કરે છે. એ બરાબર છે ભલા ભાઈ હો.
હા ખાટાભાઈ, હા.
એ બરાબર છે. 10 દાડા માતાજીનું વ્રત લે ને એટલે ઘરમાં બધું આપણે કામ કરી લેવાનું. સવારે ઉઠીને સાંજના ભારા ગાયો ભાટી લાવવાનો ઈવન ઓલે બે હોય દોઈ કાઢવાની દોતા આવડતી હોય તો.
હા, બધું કમ્પ્લીટ. 10 દાડા સુધી મારે જ કામ કરું છું ને 10 દાડા દશામાનું નામ લેવાનું અને આરતી કરવા મોકલી દીધી છે અત્યારે.
રાતે ચોપડીઓ હશે, વાર્તા વાંચવાની દશામાની, અને આ બધું ભજન કીર્તન કરવાનું. અને હોભળો પાછા એવાનું છે આ બેહો ને બેહો દોવું કે એટલે શું છે દશામાં પવિત્ર મહિનો શ્રાવણ મહિનાનો, એટલે શું છે આ ભરસેટ થાય ને આપણે કોમ કરી લેવાનું.
હા, એ વાત સાચી છે. મારે ડોશીને વરસ છે પાછું. હોવા,
તે આબુ હોય તો હું જઉં છું મેઠાભાઈ નાઈ.
એટલે મુકો થોડું કામ કરીને પછી જવું. લેડો તમે હેડે.
મને યુવાના ભાભીને વરત લીધું છે કે તે મને કીધું છે તીકણ જઉં છું, આબુ છે?
હોવા હોવા, મારા ડોશી કને જ જઈશ.
હા એવું છે, ચાલો તાને બોલો દશા જય.
હોવા હોવા, થોડું કામ હતું. માની જય.
થોડું કાઢી
આમાં તો ઘી છે.
જી છે ને, કાઢ્યું ને થોડું પાછું પેલી ડોલચીન ભરતી એટલે શું છે જી કમ્પ્લીટ.
ખાવાનું સરસ બનાય હો જમાઈ, જમવાનું સારું બનાવ્યું છે.
હા તમે બનાવવું પડે કયો.
અંદર પણ ગરમી બહુ લાગે છે મને છે ને, હું એસીમાં રહેલું છું ને એટલે.
હા તો બહાર બેહો.
અહીંયા બહાર બેસી.
પેલું ગોદડું લાગે,
સરસ સરસ, જમવાનું બસ મસ્ત હતું, સારું હતું.
ગોદડું ગોદડું લાગ્યું
લે બાપુ
તો પછી જમે ચાલશે, રવા દો.
પાથરો ને ઘડી વાર આડોડી પડો.
તો જમે પછી સિટીમાં મકાન લઈ લો ને તો સેટ થઈ જાવ.
એટલે વિચાર છે તો પછી કીધું લઈ લઈએ.
હાલ જ અમનું પ્રમોશન થયું ને એટલે એક વર્ષ પછી લેશું.
તો પૈસા ના હોય તો હું આપું ને, પૈસા ના હોય તો મારી જોડેથી લઈ જાઓ.
હાલ સગવડ નહીં. અરે ના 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 ના, અમને પ્રમોશન થયું જ છે ને એટલે પછી મોડા લેશું એક વાર પછી.
ના ના તો હા તો બસ નોકરી લાગી એટલે વધુ નહીં આવે.
સરસ સરસ, ઓકે ઓકે, કઈ વાંધો નહીં.
ઊંઘો તમે, આરામ કરો.
હા,
હેડો ખાઈ.
હું હાથ ધોતો.
ગરમી સાલી બહુ પડે છે.
બોલો દશા માની
જય દશામાં, જય દશા,
જય, દશામાં જય, દશામાં જય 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 દશામાં લાખ
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશા જય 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 દશામાં. લાખ લાખ દીવડાની આરતી ઉતાર, લાખ લાખ દીવડાની આરતી ઉતારો,
દીવડાની હારત
સાલા કોણ છે આ ડિસ્ટર્બ કરે છે મને ખરા બપોરે?
જય દશામાં, જય
અત્યારે શું માંડ્યું છે આ બધું?
જય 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 દશામાં, જય દશામાં, જય દશામાં, જય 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 દશા.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
લાખ લાખ
કદી વડાની આરતી ઉતારો.
ઓ હલો, ઓ આ શું છે બધું? આ શું નાટક કરો છો અત્યારે? આ મને ડિસ્ટર્બ કરો છો અત્યારે. આ ખાઈને ઊંઘ્યો છું તો ઊંઘવા દો ને થોડી વાર.
એ ભાઈ બેહો, અમારે તમારે
બે આરતી થાય.
અરે આ બધું ના હોય, આ પાઠ પૂજામાં હું માનતો જ નથી કે આ બધું નાટક ના કરવાનું હોય.
એટલે આ નાટક નહીં, આ તો
તમે યાર શાંતિથી કોઈ ઊંઘવું હોય તો ઊંઘવા દો ને, ડિસ્ટર્બ કરો છો ખાલી ખોટું.
માતાજીની આરતી ચાલે છે ને અમારે તમારે.
આ આમાં બધું આ હું આ કાંઈ માનતો.
બેસો બેસો.
હે, શું થયું?
એ ભાઈ નું થયું?
શું થયું?
હા, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
એ બુદ્ધિ હારી.
એડી ગયા. અરે આ તારા હરે કોક થઈ ગયું, જલ્દી દો. હા,
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
ભાઈ, હું થયું?
બાપા,
એ બેટા,
આ બાપુ, બાપુ,
એ બાપા,
બાપા
હું થયું? હા?
અરે શીખો, અમને ખબર નહીં હોય. આ તરત આ તો આનો લખવો પડી ગયો, કોક થઈ ગયું મોઢા મોઢા તો મોઢું ફરી ગયું છે.
હા
અરે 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 અરે,
લેજો દવાખાને લેજો, દવાખાને દવાખાને દવાખાને.
હા એ બેટા, એ કોમ કરજે, માતાજીને પાટા કલાક છે, પાટા કલાક છે બેટા, થોડો પકડાઈ પણ લઈ જઈએ, લઈ જઈએ.
હું પેલું હા બાપા દવાખાને લઈ જઈએ પણ
નાગન લઈ જાઓ મા બાપા, નાગન લઈ જાઓ.
એ મા દશામાં.
જય દશા, જય દશામાં. હગાનું થયું છે?
પૂછ્યું.
અલ્યા ભાઈ, અમે આરતી કરતા હતા માતાજીની દશામાંની.
હા
કાકા ભાઈ આરતી ચાલુ હતો ને હવે માતાજીનું અપમાન કર્યું કે આ બધા નાટક હું કરો છો ને આવું ના કરાય, હું માનતો નહીં. આ શીખર એવું બોલતા બોલતા ઢસ લઈને ગળી પડ્યા.
અરે ઓન તો લખવો પડે તો માતાજીની અરજી નાખો, પાઘડીઓ ઉતારો.
અરે ભાઈ પાઘડી ઉતારો ને એમ. એ તાર બાડી ક્યાં છે ઉઠીને આમ માતાજીને
માથા ઓઢ કે તું માથા તો વોડ.
ઓય ખોળો નાખ માતાજીને ખબર.
તાનો
હે મા દશામાં, આ હગાના એ બધી
એ માં અમારે લાજ રાખ.
રાખ.
એને તો આ વેવાઈ તો ભૂલ કરી છે, પણ અમે તો શું ભૂલ કરીએ છીએ?
બાપા બાપા પેલો દીવો એટલે ઓલવાઈ લાગે છે. હળગાવજો,
હા,
હલકા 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 હલકા.
હળગાવ હળગાવ હળગાવ.
જે મારી ભૂલ થઈ હોય ગમે તે તારા નેના બાળ જોણે અને ઓન હોશ કરી નાખ.
હા
હવે અવાજ કરી દે ને એવાની ભૂલ, આ તો મનુષ્ય છે, ભૂલ કરે, પણ માં તું તો દેવી છે.
ભૂલ કરે મારી
એ માં ગમે તે કરે હોશ કર, અમારું પરમાણ રાખ.
રોય ના રોય ના.
રાજમાં.
એ માં
ભૂલ તો થાય દરેકની હો, માફ કરી દેજો.
આરતી આલો, આરતી આલો, આરતી આલો, આરતી આલો, આરતી આલો.
પાણી પાણી
હા, બોલે બોલે.
બોલે બોલે.
જય દશામાં
પાણી
લે એ ટીના પાછી
બોલો દશા માની.
કી જય.
પાણી.
ઊભા કરો, ઊભા કરો.
પકડ, હાથ હાથ પકડ, હાથ.
ઉભા ઉભા ઉભા.
હા,
પોણી પોણી પોણી.
પોણી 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 પોણી.
હા,
એ ભાઈ, એ ભાઈ,
બોલે બોલે બોલે.
હા
બાપુ, બાપુ,
એ ભાઈ,
સારું છે.
હા બેટા,
હારત્યું.
થયું કા
આરામ થયો?
હા કમ્પ્લીટ કમ્પ્લીટ છે,
આ હાથે હાથે. હા
તારો બેડો અપરંપાર છે મારી.
અરે માં,
એ ભાઈ,
કમ્પ્લીટ.
આ થોડું માતાજીનું અપમાન કરી મને એવું લાગે છે કે એના લીધે જ થયું છે.
બેટા
આ દશામાનું
હા, માતાજીનો કોપ છો.
હા
ભૂલ થઈ જાય મારી, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય મારી.
હા
ભૂલ થઈ જાય હગા. વાપરો દશામાં એ પછી નમો અને પાઘડી ઉતારો.
હા, અભિમાન ના કરાય તો માતાજીનું ના ચાલે.
બસ,
એ ભાઈ,
ભૂલ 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 થઈ જાય મારી.
શક્તિ છે, દેવી છે,
મોટી દેવી શક્તિ છે.
અને માતાજીનું અપમાન ના કરે. આપણા મનુષ્ય છીએ, આપણાથી સેવા ના થાય ના કરીએ, પણ જો તમે અહીં જેવું બોલ્યા કે આ ધતિંગ છે ને ખોટા નાટક છે, એનું પરમાણુ તમને મળ્યું ને,
વાપરો હગા, જો આ તમને સાત ગાલી દશામાની પરચો બતાવે ને, કદી આપણાથી કશું ના થાય. બે હાથ જોડી બસ જય દશામાં કેવું સારું હગા.
વાત જય દર્શન. સાચી વાત.
બરોબર છે?
હું હવે હું આજ સુધી કોઈ
મારી એ ભૂલ થઈ ગઈ કે હું મારા હાહુન જેમ તેમ બોલીને પૈસા ના આલ્યા. દશામાની સોઢડી લાવવા માં ભૂલ કરજે. હા, માં માફ કરજો મને.
બે અગરબત્તી થાય તો કરવાની, નકર આપણે બે હાથ તો જોડાય ને આમ કરી જય હા હા.
બે હાથ નું ત્રીજું માથું હે દશામાં.
હું રૂપિયાના ઘમંડમાં હું એવું ભૂલી ગયો તો કે આ બધું આ હું માનતો નતો.
રૂપિયા તો આજ છે ને કાલ નહીં, પણ હવે ભાઈ આ દેવ સત આપણા છીએ, સમજ્યા?
હા
શક્તિ સત આપણા છીએ, બરોબર છે?
માફ કરજો મને, માફ કરજો.
જોયું, આ તે અપમાન કરીને ખબર છે પૈસા નતા આલવા દીધા. હવે ખબર પડે ને બધી.
ઓહો, પાંચ વાર મુએ કર્યો હવે દશામાના વ્રત
હા હા
હા બેટા, હા
અને મા હાહુન હારાની સેવા કરી.
હા,
હા,
બેટા, અમારી તો સેવા તારે થાય તો કરજે, પણ દેવનું કોઈ દાડો અપમાન ના કરતી. અને કોઈ આ રીતે માગે બે પૈસા હાલજે. હું તો કહું છું તને બેટા કહું છું, કોના હા સેવાના કોમમાં પૈસા બે પૈસા વાપરે ને તો તારે ઉગી નીકળશે બેટા.
હું તો બાપા ના નથી પાડી, પણ
અને
આ રે ના પાડતી હતી. હું તો કહેતો હતો બાપા.
હારા ગામમાં હુકાવા ના પાડવી પડે ભાઈ.
હા,
તાણ ભાઈ
અને જેટલું ભગવાન ના છે એટલું ભગવાન તમને ડબલ આલે.
બધા. હા.
જય.
તો કળિયુગમાં તો કળિયુગમાં, સતયુગમાં તો સતયુગમાં, પણ કળિયુગમાં એ હાજરા હાજર છે દેવ છે.
જય દશા. હા, દેવ છે.
હા, તો તમારાથી ભક્તિ થાય તો કરજો, બાકી જે કરતા હોય એના આડા ના થતા.
હા હા, અપમાન ના કરતા.
બાકી હાજરા હાજર પરચા છે દેવોના, બરાબર?
હા, અને અમે તો કે જે માતાજીના દશામાનો વ્રત હોય ને જેને ના હોય બધાને જય દશામાં કીજો કેવું.
હા, અને વિડીયો ખાલી ફક્ત મનોરંજન માટે બનાવે છે.
અને પેલું ખાસ
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો ફોન મેકતા ના હો, કોમેન્ટો કરજો, કોમેન્ટો ઢગલો કરજો.
ડબ્બાઈ કોમેન્ટો જો. હા
અને જય દશામાં લખવાનું ભૂલતા ના.
હા,
જય દશામાં.
જય દશામાં.
જય દશા.
રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.